ક્યાં ગઈ હતી દેવલ?
આપનાથી શું અજાણ છે?
અજાણ તો તું છે. મૃત્યુલોક તરફ લપસતું તારું મન તારા અમંગળ ભાવિ તરફ ઘસડાઈ રહ્યું છે. અને એ પણ સાંભળી લે કે આ મારી તને છેલ્લી ચેતવણી છે.
હજી પણ મોડું નથી થયું દેવલ, ચેતી જા, નહીં તો તારા જીવનમાં તોફાન આવશે.
લંગર તો ક્યારનોય ઉપાડી લેવાયો છે. ભલે આવતું તોફાન, તોફાની તત્વોની આ દેખાવોથી મારે ડરવું નથી. આ તત્વો મારી નાવ ડૂબાવવા મથ્યા તો દરિયો આખો ડોલાઈ જશે.
દરવાજો ખુલ્લો? અરે, તાળું પણ બંધ. ચાવી તો મારી પાસે છે. ભગવાનની સામે દીવો કોણે કર્યો? પૂજા કોણે કરી? પૂજા? અરે, સોનાનો સિક્કો કોણ મૂકી ગયું?
પણ મંદિરના દરવાજા તો બંધ કર્યા હતા ને?
હા માં.
એ ખુલ્લા હતા. કોઈ આવીને પૂજા કરી ગયું. ભગવાનના ચરણોમાં સોનાનો સિક્કો મૂક્યો. કોણ હશે?
માં, આજની રાત હું મંદિરમાં કાઢીશ ને આખી રાત જાગતો રહીશ ને જોઈશ કોણ છે ભેદી માણસ.
તને કદાચ ભ્રમ થયો હશે.
ભ્રમ? પ્રભુ ચરણોમાં હળગતો દીવો ભ્રમ? અરે એમના ચરણોમાં ધરાયેલો આ સોનાનો સિક્કો એ પણ ભ્રમ? અરે માં, આ તો ઊંઘનું ઝોકું આવી ગયું ને, એટલે જાણી ન શક્યો. પણ માં, આજ રાત તો આંખોમાં તેલ આંજી જાગતો બેસીશ ને જોઈશ કે કોણ છે એવો ધનવાન આ ગામમાં કે જેને રોજ પ્રભુ ચરણોમાં આ સોનાનો સિક્કો ધરવાનું પરવડે છે.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
ઉભા રહો. અરે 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 ઉભા તો રહો. અરે અરે સાંભળો ને. અરે ઉભા રહો, ઉભા રહો.
મને શા માટે રોકી?
મારા ચિત્તને ચક્રાવે ચડાવી ક્યાં ચાલ્યા તમે?
મારું ચક્રાવે ચડેલું ચિત્ત મને અહીં ખેંચી લાવ્યું તો.
સાચે જ? પણ એ તો કહેતા જાઓ, કોણ છો તમે?
અંતરની ઓળખાણ અધૂરી લાગે છે કે પછી આ સવાલ?
એટલે કે તમારું નામ?
દેવલ.
ક્યાં રહો છો?
જો તમારા આંખને અંતરમાં નથી રહેતી તો પછી ક્યાં રહું છું એ સવાલ મહત્વનો નથી.
પાછા ક્યારે મળશો?
મારી મૂરત જો તમારા હૃદયમાં કંડરાઈ ગઈ છે તો નજરને સહેજ ઝુકાવજો, સામે જ દેખાઈશ.
પણ મારું મન એવા મિલનમાં નહીં માને.
તો તમારા સૂરમાં ઊર પરોવીને સાથ દેજો.
આવશો?
વિશ્વાસ નથી
છે દેવલ,
ને મજા તો એવા મિલનમાં છે જેમાં ક્યારેય જુદાઈ ન હોય.
દેવલ.
હવે જાઓ.
હમ દેવલ, બસ કર દેવાયત, બસ કર. કોઈ ઋષિ મુનિના અખંડ તપ જેટલી શક્તિ તારા સુરોમાં છે. તારે દેવલને મળવું છે ને? હા ગુરુજી. ક્યાં છે? ક્યારે મળશે? દર અગિયારસે સોમ તળાવમાં સ્નાન કરવા આવે છે. સોમ તળાવ?
કુંજલ તમે કિયા તે કામના. મારા વસ્ત્રો ક્યાં છે? ઓહ, એટલે તમે લીધા છે. મુરલી તો વગાડો છો, પણ આ રીતે વસ્ત્રો હરણ કરી કૃષ્ણ નથી થવાતું. લાવો મારા વસ્ત્રો, કહું છું, લાવો મારા વસ્ત્રો.
પહેલા મારી સાથે લગ્ન કરવાની હા પાડે એ પછી જ તને આ કપડાં આપીશ.
લગ્ન માટે આવા ત્રાગા ન કરાય.
પણ હું તારા પ્રેમમાં પાગલ થઈ ગયો છું એનું શું?
એમ કહો કે તમે મારા રૂપમાં મોહિત થઈ ગયા છો.
નહીં નહીં, એવું નથી દેવળ.
મને જોઈને તમારામાં પુરુષ સહેજ ઉશ્કરાટ જાગ્યો છે, આકર્ષણ નહીં.
દેવળ, હનુમાન જતી હોત તો આ હૈયું ચીરીને હમણાં જ દેખાડી દેત કે આ રુદિયામાં તારું શું સ્થાન છે.
ઓહ, એટલે પારખા દેવા તૈયાર છો?
પ્રાણ આપવા પણ તૈયાર છું,
સમય આવે પાછી પાની તો નહીં કરો ને?
અજમાવી જોજો.